નમસ્કાર મિત્રો, આજે આ સુખદેવસિંહ કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર ત્રણેય સાથે મળી અને ભૂતિયાની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને કહે છે કે ભૂતિયા, અમને માફ કરી દે, અમે તારી મિત્રતાને ઓળખવામાં ખૂબ મોટી ભૂલ કરી છે, પરંતુ હવે આપણે ત્રણેય જણા સાથે રહીશું અને સાથે માખણિયા ડુંગરે ચડીશું અને જો મોત આવશે તો આપણને ચારેયને સાથે આવશે અને ભૂતિયા, તારા પહેલાં અમે તારી સાથે રહીશું. ત્યારે bhutiyo કહે છે કે ના ના સુખદેવસિંહ, હવે મારે તમારી કોઈ જરૂર નથી અને હું તો ખાલી આમ જ તમને પૂછતો હતો કે માખણીયો ડુંગર ક્યાં આવેલો છે અને જો વર્ષો જૂની ભીલોની દેવીની મૂર્તિને જો જમીનમાંથી બહાર આ bhutiyo કાઢી શકતો હોય તો પછી માખણિયા ડુંગરને શોધવો એ ભૂતિયા માટે કાંઈ મોટી વાત નથી અને મારે તમારા સહારાની કોઈ જરૂર નથી. અને આમ આટલું કહી અને bhutiyo ચાલતો ચાલતો પેલા વાંસના ઘનઘોર જંગલમાં આગળ નીકળી જાય છે. ત્યારે આ બાજુ પેલા ત્રણેય જણા પણ પાછળ પાછળ ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને કહે છે કે ભલે bhutiyo આપણને ના કહેતો હોય અને આપણી સાથે ના રહ્યો હોય, પરંતુ આપણે એક મિત્રતા તરીકે એની સાથે રહેવું જરૂરી છે. અને આમ તેઓ પણ વાંસના ઘનઘોર જંગલમાં પ્રવેશ કરે છે અને ત્યાં ઘનઘોર અંધકાર છવાઈ જાય છે. અને આમ કરતાં કરતાં એ આખી રાત વીતી અને રાત્રે આરામથી ત્રણેય જણા એક ઝાડ નીચે સૂતેલા હતા અને જેવી સવાર પડી અને આંખો ખોલીને જુએ છે તો તેમના ડોળા ફાટી જાય છે, કારણ કે ત્રણેય જણા એક ઝાડ ઉપર ઊંધા બાંધેલા છે અને એમના પગમાં વનસ્પતિના વેલાથી તેમને ઊંધા લટકાવી દેવામાં આવ્યા છે. ત્યારે સુખદેવસિંહ કહેવા લાગ્યા કે હે સરદાર, આ આપણી સાથે શું થઈ ગયું અને આવું કામ કોનું હશે? ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ પેલા જંગલી માણસોના સરદાર કહેવા લાગ્યા કે હે સુખદેવસિંહ, આજ દિવસ સુધી મારી સામે આવી ઘટના પહેલીવાર બની છે અને હું આ જંગલમાં નાનપણથી મોટો થયો છું, પરંતુ ક્યારેય મારી સામે આવું દુસ્સાહસ કરવાની કોઈની હિંમત ચાલી નથી, પરંતુ આવું કામ કોણે કર્યું હશે અને એ પણ કે આપણને ખબર પણ ના પડી. ત્યારે આમ ત્રણેય જણા વાતો કરી રહ્યા છે. ત્યારે પેલા કાળા માણસોના સરદાર બોલ્યા કે હે સુખદેવસિંહ, હવે આપણને આ માયાજાળમાંથી કોણ છોડાવશે? ત્યારે સુખદેવસિંહ કહે છે કે આપણને આ માયાજાળમાંથી જો કોઈ છોડાવી શકે ને તો એ bhutiyo જ છે, માટે આપણે ભૂતિયાને સાદ કરવો જોઈએ. અને આમ આટલું કહી અને ત્રણેય જણા જોર જોરથી બૂમો પાડે છે કે ભૂતિયા, તું ક્યાં છે? ભૂતિયા, અમને બચાવવા આવ, અમે ફસાઈ ગયા છીએ અને કોઈકે અમને ઊંધા બાંધી દીધા છે. અને આમ આવા ઘનઘોર જંગલમાં તેઓ ત્રણેય જણા આમ રાડો પાડી રહ્યા છે. અને આમ રાડો પાડતાની સાથે જ સામે ઝાડીઓમાંથી જાણે કોઈ વિશાળ પ્રાણી આવતું હોય એવો અવાજ થવા લાગ્યો. ત્યારે આ અવાજ સાંભળી અને જંગલી માણસોના સરદાર કહેવા લાગ્યા કે હે સુખદેવસિંહ, હવે આપણે બોલવાનું બંધ કરી નાખવું પડશે. જુઓ, કોઈક મહાકાય પ્રાણી આપણી સામું આવી રહ્યું છે અને લાગે છે કે તે આપણો અવાજ સાંભળી ગયું છે અને માણસોનો અવાજ સાંભળતાની સાથે જ તે આપણી તરફ તીવ્ર ગતિથી આવી રહ્યું છે. તો એનો મતલબ એ છે કે તે આપણો શિકાર કરી નાખશે અને અત્યારે આપણી પાસે કોઈ હથિયાર પણ નથી અને બધા જ હથિયાર નીચે પડ્યા છે અને આપણે અહીંયા બાંધેલા છીએ, તો હવે આપણને કોણ બચાવી શકશે? માટે ચૂપચાપ અહીંયા લટકી રહેવામાં ભલાઈ છે. ત્યારે આમ ત્રણેય જણા હવે બોલવાનું બંધ કરી અને ચૂપચાપ ત્યાં ઊભા છે. પરંતુ ત્યાં તો ક્યાંકથી 4-5 માણસો આવ્યા અને પોતાનો વેશ સિપાહીઓ જેવો છે અને જાણે વર્ષોથી કોઈકની તલાશ કરતા હોય એવી તેમની હાલત છે. અને તેઓ આવી અને ત્યાં ત્રણેય જણાની સામું આવીને ઊભા રહી જાય છે. ત્યારે આમને જોતાની સાથે જ આ સુખદેવસિંહ અને એમના બંને મિત્રો કે જે ઊંધા લટકેલા છે એ ચૂપચાપ આ માણસોની સામું જોઈ રહ્યા છે. ત્યારે આ બાજુ પેલા ચારેય માણસો પણ આ ત્રણ માણસોની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે સુખદેવસિંહ મનમાં વિચાર કરે છે કે માનો કે ના માનો, પરંતુ આજે તો મોત આવ્યું સમજો, અને આવા ઘનઘોર જંગલમાં આવા માણસો ક્યાંથી આવ્યા હશે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ એક માણસ હળવેકથી બોલ્યો કે અલ્યા, કોણ છો અને તમે અહીંયા કેમ આવ્યા છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલા કાળા માણસોના સરદાર બોલ્યા કે ભાઈ, અમે અમારા કબીલામાંથી નીકળ્યા છીએ અને અમે દિશા ભટકી ગયા છીએ, તો અહીંયા સુધી આવી ગયા છીએ અને ખબર નહીં આ જંગલનો કયો વિસ્તાર છે અને અમે અહીંયા પહેલીવાર આવ્યા છીએ. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા ચારે જણા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે મને બધી જ ખબર છે કે તમે કોણ છો અને તમે ક્યાં જઈ રહ્યા છો. ત્યારે સુખદેવસિંહ કહેવા લાગ્યા કે તમે કંઈ એવા તો અંતર્યામી નથી કે અમે ક્યાં જઈ રહ્યા છીએ અને કેમ જઈ રહ્યા છીએ એ બધી વાત તમને ખબર હોય. ત્યારે પેલા ચાર માણસોમાંથી એક માણસ એટલું બોલ્યો કે માખણિયા ડુંગરે જવું છે ને? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આ ત્રણેય ઊંધા લટકી રહેલા સુખદેવસિંહ અને એમના માણસો ચોંકી ગયા અને સુખદેવસિંહ કહેવા લાગ્યા કે ભાઈ, આ બધી તમને કેવી રીતે ખબર પડી અને અમને અહીંયા કોણે બાંધ્યા છે અને શું તમે તો અમને અહીંયા નથી બાંધ્યા ને? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલા ચારેય માણસો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે અમે તમને અહીંયા નથી બાંધ્યા, પરંતુ તમને અહીંયા બાંધનાર બીજું કોઈ નથી, પરંતુ તમારો જ અંદરનો માણસ છે અને તેણે જ અમને અહીંયા મોકલ્યા છે.
ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહેવા લાગ્યા કે હે સરદાર, આપણા જ માણસે આપણને અહીંયા બાંધ્યા છે, તો એવો તો વળી આપણા કબીલાનો કયો માણસ છે કે જેણે આટલું બધું દુસ્સાહસ કર્યું છે અને આપણા જેવા વીર યોદ્ધાઓને પણ આમ ખબર ના પડે એવી રીતે બાંધી દીધા છે? તો હે ભાઈઓ, શું તમે અમને જણાવશો કે અમને અહીંયા કોણે બાંધ્યા છે અને શું કામ બાંધ્યા છે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ જંગલી માણસોના સરદાર પણ બોલી ઉઠ્યા કે પહેલાં તો એ કહો કે તમે કોણ છો અને અહીંયા તમે અમારી સાથે શું કરવાના છો? ત્યારે પેલા ચાર માણસો કહેવા લાગ્યા કે જુઓ, અમે તમારી સાથે કાંઈ નથી કરવાના અને તમે જે જંગલમાં પ્રવેશ કર્યો છે ને એ જંગલની સીમા અમારી છે અને અહીંયાથી થોડેક જ દૂર વાંસના જંગલોમાં અમારો એક મોટો કબીલો છે અને આ કબીલામાં અમે રહીએ છીએ અને એ કબીલાના અમે સિપાહીઓ છીએ. પરંતુ તમે અહીંયા આવ્યા છો તો હવે તમારી મહેમાનગતિ કરવા માટે તમને અમારા કબીલામાં તો લઈ જવા પડશે ને? ત્યારે સુખદેવસિંહ કહે છે કે પણ અમને અહીંયા કોણે બાંધ્યા છે અને શું કામ બાંધ્યા છે, એની પાછળ કાંઈક તો ઉદ્દેશ હશે ને? ત્યારે આટલી વાત સાંભળી અને એ ચારેય માણસો કહેવા લાગ્યા કે તમારો કોઈ પરમ મિત્ર bhutiyo છે ખરા? ત્યારે આટલી વાત સાંભળી સુખદેવસિંહ કહે છે કે હા, bhutiyo તો મારો મિત્ર છે અને મારો જ નહીં, અમારા ત્રણેય જણાના કબીલાનો સૌથી માનીતો છે. ત્યારે એ સિપાહીઓ કહેવા લાગ્યા કે તો બસ એ ભૂતિયાએ જ તમને અહીંયા બાંધ્યા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સુખદેવસિંહ ચોંકી ગયા અને તેઓ કહેવા લાગ્યા કે bhutiyo અમને શું કામ બાંધે? અમે તો ભૂતિયાનું કાંઈ બગાડ્યું નથી અને bhutiyo અમારો પરમ મિત્ર છે અને bhutiyo તો આ કામ ના જ કરી શકે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલા ચારેય સિપાહીઓ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે તો સાંભળો અમારી વાત. અને આમ આટલું કહી અને ચારેય માણસો કહે છે કે અમે અહીંયા આ અમારી સીમા છે અને અમારી સીમા ઉપર પહેરો ભરી રહ્યા હતા અને ત્યારે એક નાનકડો બાળક અહીંયાથી પસાર થયો અને તે અમને કહેવા લાગ્યો કે તમે કોણ છો અને મને અહીંયા કેમ રોક્યો છે? ત્યારે અમે એને એટલું કહ્યું કે તું જે પણ હોય ને એ અહીંયાથી પાછો ચાલ્યો જા અને અહીંયાથી આગળ વધવામાં તને મજા નથી. ત્યારે એ bhutiyo એટલું બોલ્યો કે મારે માખણિયા ડુંગરે જવું છે અને માખણિયા ડુંગરે જઈ અને મારે ત્યાં મારું એક અગત્યનું કામ પૂરું કરવું છે. અને પછી તો અમે ચારેય જણા ભૂતિયાને કહેવા લાગ્યા કે જો ભાઈ, તું નાનું બાળક છો અને લાગે છે કે તને કોઈએ ભરમાવી અને અહીંયા મોકલી દીધો છે અને માખણિયા ડુંગરે મોતે મોત છે, ત્યાં તારે આગળ જવાનું નથી. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ એને ગુસ્સો આવ્યો અને તે અમને મારવા લાગ્યો. ત્યારે અમે પણ કહી દીધું કે જો બાળક, તું અમારા ચારમાંથી એકાદને પણ હરાવી દે ને તો અમે તને માખણિયા ડુંગરે જવાની રજા આપી દઈશું.
અને ત્યારે ભૂતિયાએ એટલું કહ્યું કે હવે તો એક નહીં, એકી સાથે ચારે ચાર આવી જાઓ, અને જો ચારે ચારને અહીંયા ધૂળ ચાટતા ના કરી નાખું તો મારું નામ પણ bhutiyo નહીં. અને આમ પછી તો અમારા ચાર જણા વચ્ચે અને ભૂતિયા વચ્ચે એક નાનકડું યુદ્ધ થયું અને એમાં ભૂતિયાએ અમને ચારે જણાને ઉપાડી ઉપાડીને પછાડ્યા અને અમને મારી મારીને અધમુઆ કર્યા. અને પછી અમે બે હાથ જોડીને ભૂતિયાને એટલું કહ્યું કે હે બાળક, અમને માફ કરી દે, અમારાથી ભૂલ થઈ ગઈ છે અને તું કોઈ સાધારણ બાળક નથી, કારણ કે અમે અમારા કબીલાના સૌથી સર્વશ્રેષ્ઠ યોદ્ધા છીએ અને જો તું અમને ચારેયને એકી સાથે હથિયાર વગર જો મારી શકતો હોય તો તું કોઈ બાળક નથી. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે હા, હું કોઈ સાધારણ બાળક નથી અને તમારે પણ જો જીવતા રહેવું હોય તો તમારે મારું એક કામ કરવું પડશે. ત્યારે અમે કહ્યું કે હા ભૂતિયા, બોલ, તું જે કહેશે ને એ કરવા તૈયાર છીએ. ત્યારે bhutiyo કહે છે કે અહીંયા હવે રાત પડવા આવી છે અને આટલામાં જ ક્યાંક મારા ત્રણ મિત્રો રાત્રે વિશ્રામ કરશે અને એમને હું અહીંયા બાંધીને ચાલ્યો જઈશ અને પછી તમારે એમને આ સીમાથી અંદર નથી આવવા દેવાના અને એમને અહીંયાથી પાછા કાઢવાના છે. અને આમ આટલું કહી અને bhutiyo ત્યાંથી ચાલી નીકળ્યો. અને આમ આટલું કહેતાની સાથે જ ત્યાં ઘનઘોર અંધકાર છવાઈ ગયો અને થોડી જ વારમાં તમે આવ્યા અને અહીંયા આવી અને આ ઝાડ નીચે આરામ કરવા સૂતેલા હતા. ત્યારે bhutiyo તમારી પાસે આવ્યો હતો અને તમને ખબર ના પડે ને એવી રીતે તમારા પગ ઉપર આ વનસ્પતિના વેલા બાંધી અને તમને રાતોરાત ઊંધા લટકાવી દીધા હતા અને સવાર પડતાની સાથે જ તમે ચોંકી ગયા, પરંતુ તમને અહીંયા લટકાવનાર bhutiyo જ છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ સુખદેવસિંહ કહેવા લાગ્યા કે હા, તમારી વાત સાચી છે, આવું કામ ભૂતિયા સિવાય બીજું કોઈ કરી જ ના શકે. અને હવે ભૂતિયા, તે અમારી સાથે આવું કર્યું છે, પરંતુ અમે પણ સરદાર છીએ અને તારો પીછો તો અમે છોડવાના નથી. અને આમ આટલું કહેતાની સાથે જ પેલા ચારે સિપાહીઓ કહેવા લાગ્યા કે ના સુખદેવસિંહ ના, અમે ભૂતિયાને વચન આપ્યું છે કે અમે તારા ત્રણેય મિત્રોને અહીંયાથી વાંસના જંગલ તરફ આગળ તો નહીં જવા દઈએ, તો હવે તમે આગળ કેમ જશો? ત્યારે સુખદેવસિંહ કહે છે કે તો અમને પહેલાં નીચે તો ઉતારો અને પછી તમે કહેતા હોય એમ અમે કરવા તૈયાર છીએ. અને આમ પછી તો આ ચારે સિપાહીઓએ એ ત્રણેય જણાના વેલા કાપી અને એમને નીચે ઉતાર્યા. અને પછી એ ચારે જણા કહેવા લાગ્યા કે અમે ભૂતિયાને વચન આપ્યું છે તો અમે તમને અહીંયાથી આગળ નહીં જવા દઈએ, માટે અહીંયાથી તમે પાછા વળી જાઓ, એમાં જ તમારી ભલાઈ છે.
અને મિત્રો, પછી સુખદેવસિંહ કેવી યોજના બનાવે છે અને કેવી રીતે ભૂતિયાની પાછળ પાછળ જાય છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.